નમસ્કાર દર્શક મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે વાત કરીશું સેજલ પંચાલ વિશે, તેમની બાયોગ્રાફી અને લાઈફસ્ટાઈલ, તે પોતાનું કેવું જીવન જીવતા તેના વિશે આ વિડીયોની અંદર આપણે વાત કરીશું. તેમના પતિનું સાચું નામ શું હતું, તેમની દીકરીનું નામ શું હતું, તે ક્યાં રહેતા હતા અને તેને એક મહિનાનું કેટલું કમાતા હતા અને તે શું કામ કરતા હતા, તે બધું 100% સાચી માહિતી આજે આ વિડીયોની અંદર આપણે વાત કરીશું. વિડીયોની અંદર મોડું નહીં કરીએ અને ચાલો મિત્ર, આપણે વિડીયો કરી દઈએ ચાલુ. તેમના સાચા નામ તો સેજલ પંચાલ હતું અને દર્શક મિત્ર, તેમનું પતિનું નામ શક્તિ ઠાકોર અને અહીંયા તેમની દીકરી જોઈ શકો છો, તેમનું નામ છે નાયરા રાખવામાં આવ્યું હતું. અને સેજલ પંચાલ મિત્ર તે ક્યાં રહેતા હતા તો કહીએ તો અમદાવાદમાં રહેતા હતા. અને સેજલ પંચાલ છે તે શું કામ કરતા? તે એક ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં કામ કરતા અને ગુજરાતી એક્ટર હતા. તે નાની એવી ઉંમરમાં ખૂબ મોટું નામ કમાઈ ગયેલા તેવા એક ગુજરાતી એક્ટર હતા અને તેને ઘણા બધા સોંગ મહેશ વણઝારા, ગમન સાંથલ અને જિગ્નેશ કવિરાજ સાથે ઘણા બધા સોંગ અને ગુજરાતી મૂવી બનાવ્યા છે. સેજલ પંચાલ છે તેમને એકને એક દીકરી હતી અને તેમના લગ્ન થઈ ગયા છે. અને તેમના ઇન્કમ વિશે વાત કરીએ તો મિત્ર, તે ક્યાં ક્યાંથી પૈસા કમાતા હતા. સેજલ પંચાલ છે તે મિત્ર એક ગુજરાતી એક્ટર હતા, તેમાંથી તેને ઘણા બધા પૈસા મળતા હતા અને પોતાનો એક બિઝનેસ હતો જે ચણિયા ચોળીનું પણ ભાડે આપવાનું કામ કરતા હતા. સેજલ પંચાલ છે તે ખૂબ સારા વ્યક્તિ હતા. અને એક બીજી વાત તમને જણાવી દઈએ ખાસ મિત્ર, સેજલ પંચાલનું હમણાં ટૂંક સમય પહેલા 21 તારીખના બપોરના રોજ તેમનું નિધન થયું છે. તેથી બધા લોકો તેને ઓમ શાંતિ કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. ને સેજલ પંચાલ છે તેની યુટ્યુબ આઈડી અને ઇન્સ્ટાગ્રામ આઈડી વિશે વાત કરીએ. ચાલો મિત્ર, અને તેમની યુટ્યુબની અંદર છે મિત્રો એક સેજલ પંચાલ ઓફિશિયલ નામની એવી ચેનલ હતી તે જે તમે અહીંયા વિડીયોની અંદર જોઈ શકો છો. અને તેમને તેમાં 8000 સબસ્ક્રાઈબર હતા, જેઓ પોતાના રોજે રોજ બ્લોગ અપલોડ કરતા હતા. સેજલ પંચાલ છે તેમાં પોતાની લાઈફસ્ટાઈલ બ્લોગ અપલોડ કરતા હતા અને ઇન્સ્ટાગ્રામની અંદર તેમને સેજલ પંચાલ નામનું એક ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ હતું, જે તમે આ મિત્ર હમણાં બતાવો, અહીંયા જોઈ શકો છો, જે તેમનું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે સેજલ પંચાલ નામનું બાર. અને તેમને તેમાં 3,38K followers હતા, જે ને રીલ્સ અપલોડ કરતા હતા અને તેમને રીલ્સની અંદર મિલિયન્સમાં વ્યૂઝ પણ જાતા હતા. સેજલ પંચાલને એકની એક નાની એવી દીકરી હતી, તેમને છોડીને પણ અત્યારે સેજલ પંચાલ જતા રહ્યા છે. અને આ તેમના ફ્રેન્ડ છે જેમની સાથે તે રીલ્સ બહુ બનાવતા હતા. મિત્ર, સેજલ પંચાલ છે તેમનું અવસાન થયું છે. ટૂંક જ સમય પહેલા નાની ઉંમરમાં તેમનું અવસાન થયું છે. હવે શા કારણે તેમનું અવસાન થયું છે તે તો આપણને બહુ કાંઈ ખબર નહીં. અને સેજલ પંચાલને તમે ઓળખતા હો, જાણતા હો અને તો બધા લોકો એક ખાસ બધાને નમ્ર વિનંતી કરીએ છીએ કે દિલથી એક સેજલ પંચાલને ઓમ શાંતિ બધા લખવાનું ભૂલતા નહીં, કારણ કે તે ખૂબ સારા વ્યક્તિ હતા અને નાની એવી ઉંમરની અંદર ખૂબ મોટું નામ કમાઈ ગયેલા વ્યક્તિ હતા. મિત્ર, આ વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને એક આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો શેર કરજો, જેથી બધા લોકોને સેજલ પંચાલની માહિતી વિશે ખબર પડે. નમસ્તે, એક વિડીયો ફરી પાછા મળશું.